ગુજરાતની ભાજપ સરકારે એના બુદ્ધિના દેવાળિયાનો વધુ એક નિર્ણય ગઈકાલે જાહેર કર્યો કે જે બહારના રાજ્યોમાંથી આવશે એ માત્ર I card બતાવીને પોતાને દારૂ લઈ શકશે અને પી શકશે. મને એમ લાગે છે કે આધાર એવો આપે છે કે ગુજરાતમાં દારૂની બંધી હોવાના કારણે વેપાર ધંધા અટકે છે, પ્રવાસીઓ અટકે છે અને દારૂની છૂટછાટ આપીએ તો વેપાર પણ વધે અને મોટા મોટી કંપનીઓ પણ આવે ને સાથે સાથે પ્રવાસીઓ પણ વધે. પણ લાંબા સમયથી કરોડો રૂપિયા સરકારી તિજોરી પ્રજાના પૈસે એમઓયુના નાટક કરનારી ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે ગુજરાતના સંસાધનો લૂંટાણા, કિંમતી જમીનો પડાવી લેવામાં આવી. કરોડો રૂપિયાની જમીન અને સંસાધનો મફતમાં આપનાર કંપનીઓ કેમ કાંઈ અહીંયા રોકાણ નથી કરતી? કેમ ગુજરાતના યુવાનોને રોજગાર નથી આપતો? આ ગુજરાત સ્થાપના કાળથી મહારાષ્ટ્ર સાથે સ્પર્ધામાં રહીને ગુજરાત દેશમાં અવ્વલ નંબરના ઔદ્યોગિક રાજ્ય તરીકે પ્રસ્થાપિત થયેલું છે. ગુજરાતનો વિકાસ દર પણ 95 પહેલા સૌથી હાઈએસ્ટ લેવલે કોંગ્રેસના શાસનમાં હતો. કોંગ્રેસના શાસનમાં કડક દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં જનરલ મોટર્સથી માંડીને આઈપીસીએલથી માંડીને મોટા મોટા કારખાના અને મોટા મોટા ઉદ્યોગો આવ્યા છે. ત્યારે ભાજપાની જે નીતિને નિયત છે એ એનકેન પ્રકારે ગાંધીના વિચારને ખતમ કરવો છે. ગુજરાતમાંથી એમને દારૂબંધી ઉઠાવી લેવા માટેના કારસા રચી રહ્યા છે, એક પછી એક પગલાં, અને એના કારણે આવા નાટકો કરી રહ્યા છે. જે ગુજરાત શ્વેત ક્રાંતિના કારણે, એટલે કે દૂધના ટેન્કરથી ઓળખાય, એ ગુજરાતમાં આજે દારૂના ટેન્કર અને કન્ટેનરો ઠલવાઈ રહ્યા છે, એ દુઃખની બાબત છે. અને સાથે સાથે ડ્રગ્સનો અને નશાનો કારોબાર પણ બેરોકટોક ચાલે, જેનાથી ગુજરાતનું ભવિષ્ય બરબાદ થયું છે. ત્યારે હું કોંગ્રેસ પક્ષ તરીકે માંગ કરું છું કે ભાજપાની નિષ્ફળ સરકાર, ભ્રષ્ટ સરકાર બુદ્ધિના દેવાળા ઉપર રોક લગાવે અને ગુજરાતના યુવાનોને નશાની આગમાં ધકેલતા રોકે. એમની નિષ્ફળતાના પાપે ગુજરાતમાંથી વેપાર ધંધા ઉચાળા ભરી રહ્યા છે. ગુજરાત IT અને કોમ્પ્યુટરની ટ્રેન તો ચૂકી ગયું. ગુજરાતમાં સર્વિસ સેક્ટર ડેવલપ નથી થતો, ગિફ્ટ સિટી ચાલતું જ નથી, ધોલેરા હજી કેદી થશે એ સપના ઉપર, કાગળ ઉપર દોડી રહ્યું છે. આ બધાના કારણે ભાજપા આવા નાટક કરવાનું બંધ કરે.